મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ તેત્રીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને એકાણુંમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર નવસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી ઓગણએંસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીના બજાર ભાવ કેવા રહેશે જેની માહિતી આપણે આપીએ જ છીએ, તો જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આપણે જોઈએ ચોવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર નવસો ને દસ રૂપિયા, દસ ગ્રામ સોનું ઓગણસાઠ હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકાણું હજાર સો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે બે દિવસના ગાળામાં સો ગ્રામ સોનાની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.